તો મિત્રો બપોરના ત્રણ વાગે ચા ને ખારી વાસીને ખવડાવવાની છે. મિત્રો આને કેરેસલા પકડતા આવડી ગયું છે ને તલવાર જેવી ડાય બંધ થતું નહીં. જો મસ્ત મજાની તલવાર જેવી ડાય આવી ડાય પીસ. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી રામ, જય માતાજી બધાને. તો મિત્રો સ્વાગત છે ફરીવાર એક મસ્ત મજાના દરિયાના આપણા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો સવાર સવારમાં મસ્ત મજાના સૂરજ દાદા નીકળી જાય, બરાબર. આગળ મુકાવાની છે આપણે હોલ. સવાર સવારમાં મિત્રો ભંડારી અમારે પકાવી નાખીશ રોટલી, હવે હમું કરે છે સામે શાક. તો સવાર સવારમાં અમારે લક્ષ્મણ હતા છે ને મસ્ત મજાની ડેટકી હમી કરે છે, નાના નાના ડેટકાને. તો આ રીતની કંઈક ડેટકી છે, તમને વિડીયોમાં બતાવતો જ હોય. આ રીતની જો ડેટકી છે ને મિત્રો, એના ઠીઠા કાઢતા જવાના છે ને આમાં લઈને સારો આવે પેટમાં ખેંચેલો કાળો કાળો, એ કાઢતો જવો પડે, નકર કડસી થઈ જાય. ને આ એનું છે ને માથાની ખોપરી છે, ઠીઠું છે, બરાબર. આ રીતની કંઈક હમી કરે. શું છે ડોસા? ઓય બોલો,
પાણી ગોટી, પાણી ગોટી.
પાણી ગોટી હમી કરે, જો એના હાથું કાળા કાળા થઈ જાય. એ રીતની વ્યવસ્થિત હમી કરી નાખે ને પછી આડી નાસ્તો બનાવે તાકાતવાળો. હમી જાહું હોલ મુકાવવાનું, પછી તમને બતાવ્યું મેચ લ્યા. તો બધા મિત્રો છે ને કન્ટિન્યુ વિડીયોમાં જોજો ને. અમારે એક નવો મેમ્બર આવ્યો, નાનલું બાવ આવીશ, જોવાનું ભૂલતા નહીં, બરાબર. ચાલો કન્ટિન્યુ રહેજો. સવાર સવારમાં આપણે હવે પેલા ઓઝો મેકાવી દઈએ, પછી જવાનું છે નાસ્તો કરવા. પછી આ નાનું બાવ છે ને એનું ફેસ રિવીલ કરવાનું છે આપણે. તો જ્યાં આપણો ઓઝો, હું મેકાવા જામ આગળ ઓઝો, બરાબર. મિત્રો સવારનો મસ્ત મજાનો નાસ્તો એટલે ડેટકા ઈંડા જેવા છો, કઈ દેશે ઈંડા લાગે, મસ્ત મજાની રોટલી. પરવીન સામે ટેકો લઈને બેસી જાસ, હાથો ઉષા કરેશ. રવિભાઈ આવી
આપણે અહીંયા વાટ જોઈને બેઠા થાળીની આવે એટલે ખાઈ લઉં સટ ખાઈ લઉં.
રવિ તો રૂપાળો થઈ ગયો, કાં દાઢી વાઢી મોજ કરવાને.
કેમ પણ દાઢી બાઢી કરાવીને જવાન છોકરો લાગુ ને કોઈ છોકરી તમારી જાનમાં કે જોરી વાંધો
તમારી જાનમાં કોઈ હોય ને છોકરી ગલટી વાત હાલ હાલ
નહીં, ગલતી ના બધી દવા જ છે.
જુવાન છે. તો મિત્રો મસ્ત મજાનો સવારનો નાસ્તો આ ડેટકા છે, ડેટકા, છોટે છોટે ડેટકે. એને તમને એમ લાગે ઈંડા છે, પણ ખાવામાં વેરી ટેસ્ટી. આની રેસીપી આપણે શાક બનાવીએ એ રીતની, પણ હમા કરવામાં છે ને ભાઈ ધંજા થાય આમાં, કારણ કે એનો પારો હોય ને કાઢવો પડે, નકર કાળા કાળા ભૂત ભૂત થાય. તો ચાલો બધા નાસ્તો કરો, બહુ ટેસ્ટી.
બહુ ટેસ્ટી.
ચાલો નાસ્તો કરી લઈએ આપણે. મિત્રો અત્યારે બાર વાગ્યાનો ઓલ ઉપાડ્યો છે, તો એમાં તમને અડી મેસલા બતાવું, જાલી ઉપાડીએ એ બતાવું, બરાબર? આર્યા ના ભાઈ, તું હાથ કરતો હોય છે ને. સોનેરી કલરનું છે આખું મસ્ત પોતાનું. અને તલવાર જેવી ડાય બંધ થતું નહીં. જો મસ્ત મજાની તલવાર જેવી ડાય આવી, ડાય પીસ ડાય. બાકી આમાં એક ગોવાળો આવે છે, બરાબર? રાયડો ફિશ, રાય આવે છે, રાય. અને નાકોડા છે. જો તો આસ્તે તમને બતાવું ઝૂમ કરી. જો આ રીતનો કઈક ગોવાળો છે. બાકી તો જૂની જાણીતી મોસંગી છે. જો તો એની પૂંછડી કાપવી પડે, નકર છે ને લાગી જાય ને કાંટો તો ઝેર જેમ ચડે છે, બરાબર? અમારે તો મિત્રો આ લોકો મેચલા વિશે હું અહીં બે બે જોમ છો વિશ્વા દવ એવડાઈને હું પોરો ખામ છું, બરાબર? આપણે મેચલા વિશ્વાનું થતું નથી, બરાબર? આમ જો દરિયો એકદમ શાંત એન્ડ ક્લીન ને લીલો લીલા કલર જેવું પાણી છે. જો જાણે આપણે હેવાળ થઈ જાય ને શેવાળ, એ રીતનું પાણી થઈ. હા જો ઊભા થાય કાક બેહીને વિસતા હોય તો, કાક બેહીને વિસતા હોય તો ઊભા હું થઈ જાવ. હા લા બે બેસન ભરાણા તા એવડાઈ લઈને ભાગી જાય. જો તો મિત્રો મારો માણસ છે ને એ મારા માટે સોડા લઈને આવે છે, મસ્ત મજાની સોડા. હા જો રવિભાઈ આવે સોડા લઈને મારા માટે સ્પેશિયલ.
થોડું વિસ્કીનું બોટલ.
Thank you.
જાણમાં તવડું વીસ કિલો કોટર
આને ભારી ભાઈ બહુ બધી
મને લાગ્યું તવડ્યા પછી તો અમને હીરી જીરા મસાલા.
હવે જીરા મસાલા નીકળી. કા જીરા મસાલા લાવ્યો? કેરોસન લવાય ને. તો મિત્રો આપણે પી લઈએ સોડા.
આકડો તો આમાં
ખીલાવાળું લાકડું હતું ફાડને. મિત્રો આ અમારી હાવરી છે, જો ક્યાં શરમાઈને છે. એને સોડા પાઈ દો, લે સોડા બી નાખ. જીરા મસાલા, હા
હેલો ગાઈસ, જીરા
જીરા મસાલા. તો મિત્રો આ સાઈડે એક મસ્ત મજાનો પાપલેટ આવ્યો છે, બરાબર. જાંબુ આવ્યો, જાંબુ, જાંબુ નો જાંબુ. તો આને કેરેસલા પકડતા આવડી ગયું છે. પ્રો બંદો બની જાય ફ્રી ફાયર રમી રમીને, બીતો નથી હવે. વાહ. ભંડારી અહીંયા જનાવર ફેંક્યું છે ને ત્યાં ગોલામાં જઈને વીટાઈ ગયું જો. અત્યારે તો એ મરી ગયું, પછી ના જઈને ટીંગાઈ ગયું જો. હાથમાં હત્યા કરી લીધી. આ જો એનું મોટું આ લટકાઈ. તો મિત્રો આપણે મેસલાનું શૂટિંગ કરી લીધું છે, બરાબર. હવે આ લોકો બધી જાળીમાં ભરે છે મેસલા. આમાં છે નરસિંગા, એક મસ્ત મજાનું જીગા જેવડું ટીટણ છે. સામે કલર બે બે વાત. તો મિત્રો મસ્ત મજાનું બપોરા કરવા ચાલો, બરાબર. હજામનું શાક, ભાત ને રસો વિથ જાદુ બબલો. જાદુ બબલો રવિ કાં કેમ બપોરે મજા આવે. આ એક વ્યક્તિ અમારી બોટમાં ન ખાય, બીજા બે છે એ ન ખાય. એક દો તીન ચાર ખાવા જ આવેલા.
ચાર
હા જીગા, હું પાલડી જીગા તો બબલા ઓછા કરે હે બબલા. હું છે જીગા, ખાઈ લીધું?
હા ઓ ધરાઈ ખાધું.
તો મિત્રો આ માણસ છે ને અમારી બોટમાં નવે નવા આવે છે ને તમને એનું મોઢું જોતા લાગે કે બહુ નાની ઉંમર હોય, બરાબર.
કેમ છે આમ, તને કેમ લાગે?
અઢાર થઈ જશે પૂરા.
અઢાર પૂરા થઈ જાય
હજી વાર છે એક દી
ના હવે સો
એક દિન
થઈ ગયા એમ.
તારીખે થઈ જાય નહીં.
હું આમ કેમ મજા
તો એનો છ તારીખે હેપી બર્થડે હોય ગયો ભાઈ.
હા મજા ભારી આવો અહીંયા, ખાવ પીને મોજ કરો.
હે
ભેણો તો
ભણવા કોઈનું સારું થાય નહીં ભાઈ, અહીં હોય આવજો, નોકરી બોકરી કોઈ લેવો નહીં તમે. સાચી વાત કે ખોટી?
કેમ છે આ બધું બા
કેટલું ભણ્યો તો જીગા?
હમ નવ ભણ્યો, દહમામાં ઉઠી ગયો.
દવામાં મેં અહીંયા ગુલી મારી લીધી.
દહમામાં ગુલી મારી લીધી. આ ભાઈ કે આ ભાઈ કે એમ માનીને વહી આવતા નહીં તમે ભેણી જો.
ખબર હતી કે આપણે પાસ થાવો નહીં.
હા
આ ભાઈ તો આંબા જતા જો હજી વિષ્ણુ દોરો ને છૂટો.
જો એનું ખાલી આમ મોઢું જો, મિસનો દોરો ફીટ્યો ન તો દરિયાના ધંધા કરે.
આ બાઈડન ને ખેસાતો હજી
મરદ માણા કેવાય. એ ભાઈ ચેન કેસું આખું ચેન.
જેમ તે તરતી હતી ને ખેંચતી હતી.
રેતો રેતો હવે ખેંચે એની હાલત જો.
છોકરું હું તેડી લમ તો મને એમ લાગે મારું છે.
હા
એ ભાઈ
નાનલું બાવ આવી ગયું બોટમાં. કામ રવિ?
અમારી બોટમાં આવ્યું છે નાનું નાનું બાવ, નાનું નાનું બાવ.
ઓલા પર જો મારા કાકાનો છોકરો ઓલી બોટમાં છે
ઈ પાના દેવડો છે.
હા, સામેની બોટમાં છે ને એક, એમાં પણ આના જીવડો. તો તમે વિચારતા હે કે એટલી ઉંમરના છોકરા હાલે? હા ભાઈ, અઢાર વર્ષ થઈ જાય ને તો પછી બોટમાં હાલે, બરાબર.
એટલે હાલે બોટમાં હાલે
અઢાર વર્ષની ઉંમર થઈ જાય તો એનું છે ને પાસમાં એટલે કાગળિયામાં નામ સડી જાય. એટલે આ ભાઈનું સડી ગયું એટલે હવે જિંદગી ગોટાળે સડી ગઈ. ભણતા ગામમાં રખડતો હતો, બરાબર, ઘરના કે રખડે એના કરતા કંઈક ધંધો શીખે તો મોકલી દીધો.
બે પાંચ પૈસા કામે તો લગ્ન કરી દે, તો સગાઈ કરીએ, તો લગ્ન કરીએ, નગર પછી આ કાંઈ ભેગું થાય નહીં, ઘેર રેકડે.
તો ખબર પડે કાંઈ નહીં.
તો મિત્રો અત્યારે વાગે બપોરના બે ત્રણ વાગી જાય, બરાબર. એટલે અમારે રાજાશાહી જિંદગી જીવે ને તમારે ભંડારી જો એના રૂમમાં એકલા એકલા હોતા હોતા જો ફિલ્મ જોશે, પણ ઇયરફોન નાખીને. હું વાત છે. આ બે અહીં છે ને મારા માણસો બે ટસર બનાવે છે ઓછા હીવવા માટે, બરાબર, મહેનત કરે. તો મિત્રો બપોરના ત્રણ વાગે શાહ ને ખારી વાસીને ખવડાવવાની છે. એને જાડો પાડો તગડો બનાવી દેવાનો છે. હા, એ માથેલી મોગો તો છોડતો જ નથી.
હવે માથે ને ઘરના પેલા જ પહેરી રાખતો, કાળો થઈ
પેલા મોઢે પહેરી રાખતો કે હું કાળો થઈ જાય.
ઘેરથી આવે ને ધોળો છે ને.
ઘેરથી આવે ને જો રૂપાળો છે.
બે ટીપ પછી ખાલી તમે જોવો, બે ટીપ પછી જો મારા જેવો થઈ જાય.
હા, રવિભાઈ, હા રવિભાઈ જેમ રૂપાળો થઈ જા. તો મિત્રો અત્યારે ચાર સાડા ચાર વાગ્યાનો ઓલ આપણે ઉપાડ્યો છે, બરાબર. તેમાં કુછ ਇਸ પ્રકાર સે મચ્છી આવી છે.
ચોકો છે તો પરવીન
તો મિત્રો એમાં છે ને કાંકરા આવ્યા છે આમાં, બરાબર. કાંટાવાળી જુઓ એ આવીશ, પતરી જેવું ફીસ આવીશ, બરાબર, ચપલા જેવું કાયદેસર બહુ છોટું ફીસ છે તો એની પૂંછડી હલાવે.
ઓલા ગોલા થોડી થોડી એમને
અભી જિંદા હે. મસ્ત મજાના નાનલા નાનલા ઝીંગા આવ્યા છે, બધી પ્રકારના અલગ અલગ, બરાબર. મિત્રો રાણી ફીસ આવીશ, પોપટી. મિત્રો આ રીતના કંઈક મેચલા છે તો અમે શૂટિંગ કરનાર જ છે. એક બાજુમાં બોટ આવીશ, તમારે ઝીકો ગોલા છોડે.
મોટા.
અને મિત્રો એક રાજા આવે છે, મસ્ત મજાનો રાજા રતન. મિત્રો હા બે બે યુવાન તમે જોઈ રહ્યા છો, એ બેસોનમાં મેચલા છે, એ ધોઈશ. જીકુ એ નળી પકડી રાખીશ ને પ્રવીણ છે ને એ ધોતા જાય જો મસ્ત મજાના. ને અમારે લક્ષ્મણભાઈ છે ને એ મરસા મોળે, નાસ્તો નહીં પણ જમવાનું બનાવવાનું છે રાતનું એટલે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના બાર ને અમે આગળ ઓલ ઉપાડ્યો. હું બતાવું તમને મેસલા કુછ ਇਸ પ્રકાર સે આવે કાટિયા પીસ, બરાબર. અને અમારું ઝાડ ફાટી ગયું છે મિત્રો. એક જો લાવતો રહી એક ખીસી આવીશ મિત્રો, કાકરા ટાઈપની છે. હા મિત્રો, આ છે ખીસી, બરાબર. આમ કાકરા જેવી જ લાગે પણ થોડોક ડિફિકલ્ટ છે, ડિફરન્ટ છે, અલગ છે. આમાં વેમ છે ને ઓલામાં ખાગ્યો છે એકલી, બરાબર. તો મિત્રો, ખાસ કાંઈ એમાં મેસલા નથી, બરાબર. આ બધું શૂટિંગ કરી નાખીએ, ઓઝો બોઝો બદલાવીને પછી હોઈ જાય, પાછો ઓલ નાખવાનો નથી. ને સવારેથી ઓઝો હીવવાનો છે, કારણ કે ઓઝો છે ને ફાટી ગયો, કટકા થઈ ગયો. તો મિત્રો, અમારે હાવરી કે મને ભૂખ લાગી છે પણ એક વાગે, બરાબર. શીખી ખાય જો, માંડવીની શીખી રવિભાઈની ઘેરથી આવીને તે બી રાતે ખાય જો. આમાં ગમે તે ભૂખ લાગે તો જબલું ખોલીને બા બા હાટી બોલાવી દેવાની કા. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે એક ને અમે બોટ હલાવીને બીજી જગ્યાએ જાય છે, બરાબર. વ્લોગને છે ને આપણે અહીંયા ખતમ કરનાર જ છીએ. તો મળીએ એક મસ્ત મજાના દરિયાના વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ, જય માતાજી. કાં આવરી
બાય બાય ભાઈ, મિત્રો, બાય બાય.
હુઈ જા તું, હુઈ જા.
હા, હું જ જવાનું છે હવે.
આ નીંદર બહુ કરડે છે ભાઈ.
બાર વાગી ગયા ભાઈ.
એ ઘેર આખી આખી રાત હું તો ને એટલે એના બાર વાગી જાય, બરાબર. તો મળીએ એક મસ્ત મજાના વ્લોગ સાથે.